નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આ વિડીયોમાં આપણે રેશન કાર્ડના સભ્યોનું ઈ કેવાયસી થઈ ગયા પછી તેનું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું કે ઈ કેવાયસી સક્સેસફુલ થયું છે કે નહીં, કે પછી હજુ પેન્ડિંગ છે, તો પેન્ડિંગ શા માટે છે અને તેનું કારણ શું છે, તો તેના વિશે મિત્રો આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ઈ કેવાયસીનું સ્ટેટસ ચેક કરવા માટે તમે સૌપ્રથમ my ration application open કરો. ઓપન કર્યા પછી મિત્રો, જે તમે પહેલાં ઈ કેવાયસી વખતે જે મોબાઈલ નંબરથી લોગિન કર્યું હતું જે આ my ration એપ્લિકેશનમાં, તે મોબાઈલ નંબર નાખીને ઓટીપી મોકલો પર ટીક કરો. ત્યાર પછી મિત્રો, તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી અહીંયા લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આ મુજબની સ્ક્રીન જોવા મળશે, જેમાં આધાર ઈ કેવાયસી પર ટીક કરો, જેમાં આ ઇન્ટ્રોડક્શન પછી નીચે જે ચેકબોક્સ છે તેના પર ટીક કરીને કાર્ડની વિગતો મેળવો તેના પર ટીક કરો. ત્યાર પછી મિત્રો, અહીંયા તમારો રેશન કાર્ડ નંબર જોવા મળશે અને નીચે જે કેપ્ચર છે બાજુમાં તે કેપ્ચર અહીંયા લખવાનું રહેશે. તે લખીને કાર્ડના સભ્યની વિગતો મેળવો તેના પર ટીક કરો. ત્યાર પછી મિત્રો, આ મુજબની સ્ક્રીન જોવા મળશે, જેમાં મિત્રો જે સભ્યનું ઈ કેવાયસી સક્સેસફુલ થઈ ગયું છે તે સભ્યને નામની આગળ ઈ કેવાયસીમાં યસ લખેલું આવશે અને જે તારીખે તેમનું ઈ કેવાયસી સક્સેસફુલ થયું છે તે તારીખ જોવા મળશે. ત્યાર પછી મિત્રો, જે સભ્યનું ઈ કેવાયસી થયું છે અને તે સભ્યના ઈ કેવાયસીની આગળ નો લખેલું આવે તો મિત્રો એ સભ્યનું ઈ કેવાયસી હજુ પેન્ડિંગમાં છે. તો મિત્રો, જો તમારે નો આવતું હોય અને જો તમે ઈ કેવાયસી કરેલું હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, તેમાં પણ ઈ કેવાયસી સક્સેસફુલ થઈ જશે, જે તમારે એક બે દિવસમાં ચેક કરી લેવું ફરીથી. તો મિત્રો, આ પ્રમાણે તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી તમે ઘરે બેઠા માત્ર પાંચ મિનિટમાં ચેક કરી શકો છો. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.